નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક એનો પાંચમા નંબરનો દાખલો જોઈશું. આઠ પોઈન્ટ એકમાં પાંચમા પાંચમા નંબરના દાખલામાં કહે છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં, તો અહીંયા આ એબીસીડી જે ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને એમાં વિકર્ણ બીડી, જે આ વિકર્ણ બીડી છે ચતુષ્કોણનો, એની ઉપર બિંદુ પી અને ક્યુ એવા લીધા છે, મતલબ આ પી અને ક્યુ બિંદુ એવા લીધા છે કે જેથી કરીને ડીપી બરાબર, એટલે કે આ ડીપી બરાબર બીક્યુ થાય. તો એ તો સાબિત કરો કે એપીડી એકરૂપ સી ક્યુ બી ત્રિકોણ છે, બરોબર? એપીડી ત્રિકોણ એટલે આ ત્રિકોણ થયો અને એને એકરૂપ કયો છે? તો સી ક્યુ બી છે. સી ક્યુ બી ત્રિકોણ એટલે આ બે ત્રિકોણ, આ બંને ત્રિકોણ એકરૂપ છે એ સાબિત કરવાના છે. ત્યારબાદ શું કહે છે કે એપી બરાબર સી ક્યુ થાય એ સાબિત કરો બીજા નંબરમાં. ત્રીજા નંબરમાં આપણને કહે છે કે ત્રિકોણ એ ક્યુ બી, ત્રિકોણ એ ક્યુ બી એટલે આ ત્રિકોણ, અને ત્યારબાદ કહે છે ત્રિકોણ સીપીડી, સીપીડી એટલે આ બે ત્રિકોણ, આ બંને ત્રિકોણ એકરૂપ છે એ સાબિત કરો. ચોથા નંબરમાં કહે છે કે એક્યુ અને સીપી બંને સરખા છે એ સાબિત કરો. અને પાંચમા નંબરમાં કહે છે કે એપી સીક્યુ આ જે ચતુષ્કોણ છે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ સાબિત કરો. તો આપણને અહીંયા ખાલી પક્ષમાં શું આપ્યું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી છે, બરોબર? તો લખીએ કે અહીં એબીસીડી સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ તો આપણને ખબર છે કે આ સામ સામેની બાજુ એકબીજાને કેવી હોય? સમાંતર હોય. તો અહીંયા આપણે જોઈએ પહેલું તો એડી ને સમાંતર બીસી, તો લખીએ કે એડી સમાંતર બીસી ની એડી સમાંતર બીસી છે, બરોબર? અને વિકર્ણ કોણ છે? વિકર્ણ બીડી તેમની છેદિકા છે, તેમની છેદિકા છે. કેવી રીતે? તો આ એડી અને બીસી સમાંતર છે અને વિકર્ણ જ્યાં ઈડી છે એ શું છે? એમની છેદિકા છે. તો હવે સમાંતર રેખાઓ અને છેદિકાથી બનતા આ જે આખો ઝેડ બને છે એટલે આ બંને ખૂણા શું થશે? યુગ્મકોણ. અને યુગ્મકોણ કેવા હોય? સરખા હોય. તો માટે લખીએ કે અહીંયા ખૂણો એડીબી, બરોબર, ખૂણો એડીબી બરાબર ખૂણો સીબીડી, ખૂણો સીબીડી. આ બંને ખૂણા કેવા થયા? યુગ્મકોણ હોવાથી સરખા થશે. તો લખી દીધું કે યુગ્મ કોણ કયા ખૂણા? તો એડીબી એટલે આ ખૂણો અને સીડીબી એટલે આ ખૂણો, એટલે આ બંને ખૂણા યુગ્મ કોણ હોવાથી કેવા થાય? સરખા થાય. હવે અહીંયા ધ્યાન આપો, હવે હું અહીંયા એડીબી ખૂણો લખું અથવા ખૂણો એડીપી લખું, બરોબર? કારણ કે બીડી પર જ બિંદુ પી આવેલું છે, એટલે આપણે અહીંયા ખૂણાનું નામ એડીબીની જગ્યાએ એડીપી કરીશું. ઓકે, તો લખીએ માટે ખૂણો એડીપી બરાબર તેવી જ રીતે ખૂણો સીબીડી એના સ્થાને ખૂણો સીબી ક્યુ લખી શકાય, કારણ કે ક્યુ બિંદુ એ શું છે? બીડી રેખા પર જ આવેલું છે. તો લખીએ ખૂણો સી બી ક્યુ, આને આપણે આપીશું એક નંબર. ચલો, હવે તેવી જ રીતે સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો આ બે બાજુઓ પણ સમાંતર થાય, તો એબી સમાંતર સીડી લખીએ. તે જ રીતે તે જ રીતે એબી સમાંતર સીડી અને વિકર્ણ બીડી શું છે? તો કે વિકર્ણ બીડી તેમની છેદિકા છે, તેમની છેદિકા છે. ઓકે, હવે આ છેદિકા હોય, બરોબર, એબી સમાંતર સીડી એટલે આ બે સમાંતર રેખાઓ અને એની છેદિકા આ બીડી હોય તો એનાથી બનતો આખો આ ઝેડ એટલે આ બે ખૂણા યુગ્મ કોણ થશે. તો અહીંયા નામ શું થશે? ખૂણો એ બી ડી લખીએ, ખૂણો એ બી ડી બરાબર ખૂણો સી ડી બી, ખૂણો સી ડી બી. બંને ખૂણા શું છે? તો કે યુગ્મ કોણ છે, યુગ્મ કોણ. હવે હવે અહીંયા શું કરું છું કે એબીડી જે માપ છે, બરોબર, ખૂણો એબીડી એની જગ્યાએ હું ખૂણો એ બી ક્યુ કરું, કારણ કે ક્યુ બિંદુ એ શું છે? બીડી રેખા પર જ આવેલું છે, તો એનું નામ આપણે એ બી ક્યુ લખી દીધું. એ રીતે અહીંયા સીડી ક્યુ જે માપ સીડીબી માપ છે એના સ્થાને હું સી ડી પી લખું, તો એ પણ શું છે? બીડી બિંદુ પર જ પી આવેલું છે, તો અહીંયા નામ લખશું સી ડી પી. આને આપણે આપી દઈશું બે નંબર. હવે હવે આપણે પહેલું જોઈએ કયા બે ત્રિકોણ એકરૂપ કરવાના છે, તો કે એડીપી, એપીડી અને સીબીક્યુ. એપીડી એટલે એડીપી એટલે એપીડી એટલે આ ત્રિકોણ અને સીક્યુબી એટલે આ ત્રિકોણ. જોઈએ બંને ત્રિકોણમાં તો લખીએ કે હવે ત્રિકોણ એ પી ડી અને ત્રિકોણ સી ક્યુ બીમાં બંને ત્રિકોણમાં સરખું સરખું શું છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એટલે આ બંને બાજુ કેવી થશે? અત્યારમાં આ બે ત્રિકોણની વાત ચાલે છે, બરોબર? અહીંયા અને અહીંયા હું આ બે ત્રિકોણને એકરૂપ કરું છું, તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે એબીસીડી, એટલે સામ સામેની બાજુઓ સમાન. એટલે અહીંયા લખીએ કે એબી સોરી એડી બરાબર એડી બરાબર સીબી અથવા બીસી. લખીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની સામ સામેની બાજુ. તો આ થયું પહેલું વસ્તુ. હવે આપણે અહીંયા દેખો, આ બંને ખૂણા કેવા કરેલા? તો કે યુગ્મ કોણ હોવાથી સરખા કરેલા, એટલે ખૂણો એડીપી અને ખૂણો સી બી ક્યુ, આ બંને ખૂણા કેવા હતા? પરિણામ એકમાં સરખા હતા. તો લખીએ પરિણામ એક, ખૂણો એડીપી બરાબર ખૂણો સી બી ક્યુ. ક્યાંથી લાવ્યા? તો કે પરી એક નંબરના એક મુજબ, પરિણામ એક મુજબ. તો એક નંબરના સમીકરણ પરથી, બરાબર પરથી. હવે બીજી વસ્તુ શું છે અહીંયા કે આપણને પક્ષમાં એક વિધાન લખ્યું છે કે ડીપી બરાબર શું છે? બીક્યુ. તો દેખો અહીંયા જે આ ત્રિકોણ સી બી ક્યુ બને છે એમાં બીક્યુ અને અહીંયા એપીડી ત્રિકોણ બને છે એમાં ડીપી, બંને કેવા છે? સરખા છે. મતલબ આ બાજુ અને આ બાજુ બંને ત્રિકોણમાં કેવી છે? સરખી છે. તો લખીએ કે ડીપી બરાબર બીક્યુ. ક્યાંથી લાવ્યા? તો કે પક્ષમાંથી. માટે હવે શું થશે કે બાખુબા મુજબ, બરોબર, બાજુ ખૂણો બાજુ, માટે બાખુબા મુજબ ત્રિકોણ એપીડી એકરૂપ ત્રિકોણ સી ક્યુ બી થાય, બરોબર. આને આપણે આપીશું પરિણામ એક, જે આપણે સાબિત કરવાનું હતું. હવે બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર, આ બંને ત્રિકોણ એકરૂપ છે. તો આપણે બીજા નંબરમાં શું સાબિત કરવાનું હતું કે ભાઈ એપી અને સીક્યુ બંનેના માપ સરખા થાય, તો થશે. આ બંને ત્રિકોણ એકરૂપ છે, માટે એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો કેવા હોય? સરખા હોય. તો અહીંયા લખી શકાય કે એપી બરાબર એપી બરાબર સીક્યુ, સીપીસીટી મુજબ શું થશે? બંને પણ સરખા થશે, એટલે પરિણામ બે પણ આપણને સાબિત થયું છે. હવે શું સાબિત કરવાનું છે કે એક્યુબી, બરોબર, એક્યુબી એટલે આ ત્રિકોણ થયો, અને સીપીડી, સીપીડી એટલે આ ત્રિકોણ, આ બંને ત્રિકોણ એકરૂપ છે એ સાબિત કરવાના, અને એક્યુ અને સીપી સરખા છે એ સાબિત કરવાના. તો જોઈએ આપણે એમાં હવે, તો લખીએ અહીંયા કે ત્રિકોણ એ ક્યુ બી અને ત્રિકોણ સીપીડીમાં, ચલો બંનેમાં સરખું શું છે? તો કે એ બી બરાબર સીડી. કેમ? કારણ કે એ બી અને સીડી સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ છે, એટલે એ બી બરાબર સીડી. કૌંસમાં લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની સામસામેની બાજુ, એટલે આ શું થયું? સરખી થઈ. હવે આપણે અહીંયા જોયેલું કે એબી સમાંતર સીડીની છેદિકા બીડીથી બનતા બંને ખૂણા યુગ્મ કોણ હોવાથી કેવા કરેલા? સરખા કરેલા. એટલે ખૂણો એ બી ક્યુ અને ખૂણો સી ડી પી બંને ખૂણા કેવા થશે? સરખા થશે. પરિણામ બેમાં જે મળેલું એ તો લખીએ ખૂણો એ બી ક્યુ બરાબર ખૂણો સી ડી પી, બરોબર, બે મુજબ, જે આપણને બીજા નંબરમાં મળેલું એ પ્રમાણે. હવે જે રીતે પક્ષમાં આપ્યું છે કે બીપી અને ડીપી કેવા છે? તો સરખા છે આ બંને ત્રિકોણમાં, બરોબર, સોરી ત્રિકોણ એ ક્યુ બી અને ત્રિકોણ સી પી ડીમાં આ જે બાજુ કેવી છે? પક્ષમાં આપી છે, સરખી છે. એટલે લખી દઈએ કે બી ક્યુ બરાબર ડીપી. આ ક્યાં આપ્યું છે? તો કે પક્ષમાંથી લાવ્યા. માટે બા બાજુ ખૂણો બાજુ, એટલે બાખુબા મુજબ બાખુબા મુજબ ત્રિકોણ એ ક્યુ બી એકરૂપ ત્રિકોણ સીપીડી થાય, બરોબર, જે આપણું પરિણામ ત્રણ સાબિત થયું છે. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર, આ બંને ત્રિકોણ એકરૂપ છે, તો આ બંને ત્રિકોણના અનુરૂપ અંગો પણ કેવા થાય? સરખા થાય. માટે એક્યુ બરાબર સીપી લખી શકાય સીપીસીટી મુજબ. તો અહીંયા પરિણામ ચાર પણ આપણું સાબિત થાય છે. તો અહીંયા ચાર સુધી આપણે સાબિત કર્યું. હવે આપણને અહીંયા સાબિત બીજા અને ચોથા પરિણામ મુજબ, બીજા પરિણામમાં શું કે એપી અને સીક્યુ સરખા છે અને ચોથા પરિણામમાં લખ્યું એક્યુ અને સીપી સરખા છે, મતલબ આ બે બાજુઓ સરખી છે અને આ બે બાજુઓ સરખી છે. તો આપણે જે ચતુષ્કોણ એ એપીસીક્યુ, બરોબર, એપીસીક્યુ સમાંતર બાજુ ચતુષ્કોણ સાબિત કરવાનો છે, તો લખી શકાય કે અહીં અહીં ચતુષ્કોણ એપીસીક્યુમાં એપી બરાબર સીક્યુ અને એક્યુ બરાબર સીપી હોવાથી હોવાથી પ્રમેય નંબર આઠ પોઈન્ટ ત્રણ મુજબ, શું કહે છે પ્રમેય નંબર આઠ પોઈન્ટ ત્રણ? કે જો ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન હોય તો આપેલો ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ત્રિકોણ સોરી ચતુષ્કોણ એપીસીક્યુ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે ચતુષ્કોણ છે. મિત્રો, અહીંયા જે આપણું પરિણામ પાંચ સાબિત કરવાનું હતું એ પણ થાય છે. તો મિત્રો, અહીંયા આપણો પાંચમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આ ચેપ્ટરનો આગળનો સ્વાધ્યાયનો છઠ્ઠા નંબરનો દાખલો જોઈશું. છઠ્ઠા નંબરના દાખલામાં આપણને કહે છે કે જો એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, મતલબ આ એબીસીડી કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, અને શિરોબિંદુઓ એ અને સી, જ્યાં એ અને સી છે માંથી વિકર્ણ બીડી પર, એટલે બીડી વિકર્ણ પર લંબ અનુક્રમે એપી અને સીક્યુ દોરેલ છે, એટલે લંબ છે એટલે આ નેવું અંશના ખૂણે દોરેલ છે. તો સાબિત કરો કે એપીબી એટલે આ ત્રિકોણ અને ત્રિકોણ સી ક્યુડી એટલે આ ત્રિકોણ બંને કેવા છે? એકરૂપ છે, અને એપી બરાબર એટલે બંને જે લંબ દોરેલા છે બંને લંબ કેવા છે? સરખા છે, સાબિત કરવાના છે. તો આપણને અહીંયા શું આપ્યું છે? પહેલું તો સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે સબાચમાં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં, ચલો શું છે? તો કે એબી સમાંતર સીડી અને વિકર્ણ કોણ છે? બીડી. તો બીડી તેમની છેદિકા છે, બરોબર? સમજ પડી? કારણ કે એબી અને સીડી સમાંતર છે, તો આ શું થયું? એની છેદિકા, અને છેદિકાથી સમાંતર રેખાઓની છેદિકાથી બનતા યુગ્મકોણ હંમેશા કેવા હોય? સરખા હોય. તો અહીંયા આ ખૂણો આ ખૂણો કેવા થશે? સરખા થશે. ખૂણાના નામ લખીએ તો ખૂણો એ બી ડી બરાબર ખૂણો સી ડી બી. કયા ખૂણા છે? તો યુગ્મ કોણ છે. ચલો, જે રીતે આગલા દાખલામાં કરેલું એમ એબીડી ખૂણાના સ્થાને હું અહીંયા ખૂણો એ બી પી લખું, ચાલે? તો ચાલે. કેમ કે પી એ બીડી રેખા પર જ આવેલું બિંદુ છે, તો અહીંયા એ બી પી નામ લખીશ ખૂણાનું. તેવી જ રીતે અહીંયા સી ડી બી નામ છે ખૂણાનું, એના સ્થાને હું સી ડી ક્યુ નામ લખું તો ચાલશે, કારણ કે ક્યુ એ શું છે? એ પણ બીડી રેખા પર જ આવેલું છે. તો આ ખૂણાનું નામ પણ સી ડી ક્યુ કરી દઈએ. તો અહીંયા આપણને એક નંબર મળ્યો. હવે સાબિત શું કરવાનું છે કે ત્રિકોણ એપીબી અને ત્રિકોણ સીક્યુડી એકરૂપ છે સાબિત કરવાનું. તો આપણે લખીએ એપીબી અને ત્રિકોણ સીક્યુડીમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું શું છે? તો બધાને ખબર છે કે એબી અને સીડી સરખા છે. કેમ? કારણ કે એબી અને એબીસીડી ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, એમાં સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ કેવી હોય? સરખી હોય. તો લખીએ કે એબી બરાબર સોરી એબી બરાબર સીડી, કૌંસમાં લખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામ સામેની બાજુ. ત્યારબાદ હમણાં જ જોયું આપણને બંને ખૂણા કેવા છે? સરખા. તો એ બી પી અને સી ડી ક્યુ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો લખીએ એ બી પી બરાબર ખૂણો સી ડી ક્યુ, બરોબર? ક્યાંથી લાયા? તો એક મુજબ, બરોબર, જે આપણે એક નંબરનું પરિણામ મેળવેલું એ એના પરથી. હવે અહીંયા આપણને કીધું છે કે એ અને સીમાંથી વિકર્ણ બીડી પર લંબ અનુક્રમે એપી અને સીક્યુ દોરેલ છે. મતલબ એપી અને સીક્યુ આ બંને કેટલા અંશના ખૂણે છેદે છે? લંબ હોવાથી નેવું અંશના ખૂણે. તો ખૂણો એ પી બી બરાબર ખૂણો સી ક્યુ ડી થશે, બરોબર? બંને ખૂણા કેવા છે? કાટખૂણા છે. ઓકે, તો અહીંયા શું છે? ખૂણો ખૂણો બાજુ, એટલે કે ખુખુબા મુજબ ખુખુબા મુજબ ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ સીક્યુડી થાય, બરોબર? જે આપણું પરિણામ એક સાબિત કરવાનું હતું એ થાય છે અહીંયા. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર? આ બંને ત્રિકોણ એકરૂપ છે. બીજા નંબરમાં આપણે શું સાબિત કરવાનું કે એપી બરાબર સીક્યુ. તો લખી શકાશે એપી અને સીક્યુ સીપી સીટી મુજબ કેવા છે? સરખા છે. માટે એપી બરાબર સીક્યુ સીપી સીટી મુજબ કેવા છે? સરખા થાય છે. તો અહીંયા આપણું પરિણામ નંબર બે પણ સાબિત થાય છે. મિત્રો, આપણો છઠ્ઠા નંબરનો દાખલો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ આગામી વિડીયોમાં આપણે આ સ્વાધ્યાયના આગળના દાખલા જોઈશું. મિત્રો, જો હજુ પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક ના કરી હોય તો ઝડપથી કરજો, કે જેથી કરીને આપ સુધી નવા વીડિયો ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.